પાલનપુરમાં ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની અનોખી ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે જરૂરિયાતમંદ લોકોને ભોજન પ્રસાદ આપી પરશુરામ જયંતિની ઉજવણી કરાઈ હતી.
પાલનપુરમાં બ્રહ્મ સમાજના યુવાનો દ્વારા ભગવાન પરશુરામ જયંતિની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્મ સમાજે પાલનપુરના રામલીલા મેદાન ખાતે ભૂખ્યાઓને ભોજન આપી પરશુરામ જયંતિની ઉજવણી કરી હતી, જેમાં વિવિધ સમાજના અગ્રણીઓને જોડીને સામાજિક સમરસતાનો સંદેશો આપવામાં આવ્યો હતો.
હું આ સૃષ્ટિનું કેન્દ્રબિંદુ છું. પ્રણામ, હું હિન્દુ છું. આજરોજ પરશુરામ જન્મોત્સવ નિમિત્તે ગરીબોને ભોજન, જરૂરિયાતમંદ લોકોને ભોજન અને સામાજિક સમરસતાનું વાતાવરણ થાય દરેક હિન્દુઓ વચ્ચે, એ માટે બ્રહ્મ સમાજના યુવાનોએ આજે એક સરસ કાર્યક્રમ ગોઠવ્યો છે, ગરીબોને ભોજન કરાવવાનું. અને આજે સમરસતા શેને કહેવાય એ માટેનો એક અનોખો પ્રયત્ન આજે કર્યો છે. અને પહેલગામમાં જે હિન્દુઓ ઉપર હુમલો થયો હતો એનું પણ માન અહીંયા પાળવામાં આવ્યું છે અને આગામી સમયમાં પણ આવા સારા કાર્યો બ્રહ્મ સમાજના યુવાનો કરશે. જય જય પરશુરામ.
પહેલગામમાં આતંકી હુમલાને લઈને ભગવાન પરશુરામની શોભાયાત્રા બંધ રખાઈ હતી, જેના બદલે ભૂખ્યાઓને ભોજન પ્રસાદ વિતરણ થકી પરશુરામ જન્મોત્સવની કરાયેલી ઉજવણીને ધારાસભ્યએ પણ બિરદાવી હતી.
આમ તો દર વર્ષે પરશુરામ જયંતિના દિવસે ભગવાન શ્રી પરશુરામજીની યાત્રા નીકળતી હોય છે. એ જ રીતે આ વખતે પાલનપુરની અંદર હવનને બધું તો થયું જ છે, પરંતુ સાથે સાથે પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો અને એની અંદર જે જે પણ આપણા ભારતીયો હિન્દુઓ જે મૃત્યુ પામ્યા તે સર્વના આત્માના શાંતિ માટે શ્રદ્ધાંજલિનો એક અનોખો પ્રયોગ કે સેવા વસ્તીની અંદર ભોજન પ્રસાદનું વિતરણ અને એવા કુટુંબોમાં, એવા પરિવારમાં કે જ્યાં જરૂરિયાત હોય, આ પ્રયોગ ખરેખર શ્રદ્ધાંજલિ આપવા માટે એક અનોખો પ્રયોગ છે. અને એની અંદર એ લોકોના સુધી ભોજન પહોંચે, એમના આત્માને શાંતિ પહોંચે, હુતાત્માઓના આત્માને શાંતિ પહોંચે, એનો વિચાર આજે ભગવાન શ્રી પરશુરામ જન્મ જયંતિના દિવસે સર્વે સમાજની અંદર વ્યાપ્ત થયો, તે ખરેખર એક અદ્ભુત વાત છે.
આ ઉજવણીમાં બ્રહ્મ સમાજની સાથે અન્ય સમાજના લોકો પણ જોડાયા હતા.